હેલો ગાઈઝ, આ વિડીયો છે બાવીસ ત્રણ બે હજાર પચીસનો અને મેં હોસ્પિટલ ગયા હતા એ દિવસનો. અને અત્યારે કલુ એટલા માટે રડી રહી છે કે એને બેબી ગર્લ્સ જોઈતી હતી અને આવ્યો બેબી બોય, એટલા માટે કલુ રડી રહી છે.
કલુડી કે છોકરો આવ્યો તે હાથ જ પડ્યું કે આ એટલે બસ પર આવ્યું કે કે તડકી દવાખાને જોઈ કે છોકરો આવ્યો તે પણ
સ્માઈલ સ્માઈલ આપો, સ્માઈલ સ્માઈલ. પછી છે સ્માઈલ. કર્યો ને કીધું, બધાને કહી દીધું. હોસ્પિટલનું નામ જીલ ગાયનેક છે વિસનગરમાં. એ લોકોનો સ્ટાફ પણ બહુ સારો હતો, બહુ બધી અમને મદદ કરી અને બહુ સારો સ્ટાફ હતો. ત્રણ દિવસ ત્યાં રોકાયા, પણ ત્રણ દિવસ અમને એવું જ લાગ્યું કે અમારા કોઈ ફેમિલીના ઘરે રોકાયા છે, એટલું બધું અમને એમને સપોર્ટ કર્યો હતો અને બહુ જ અમને હેલ્પ કરી હતી એમ એ લોકોએ. ત્યાં જે ડૉક્ટર મેડમ હતા એમનું નામ સ્નેહાબેન હતું, એમને પણ ખૂબ સપોર્ટ કર્યો હતો અમને. અત્યારે મારા મમ્મી અને મારા પપ્પા નવા બેબીને લઈને આવી રહ્યા છે.
આના ઉપર છે ને તમારું કપડું પાથરી લેજો અને પછી ઉતારજો.
આપણે કપડું પાથરી
કપડું હશે તો ચાલશે. હોય ને તમારું એ નાખી પછી એમાં નાખી.
કોઈને એટલે ના ના પાડી, કોઈ આપવાના નહીં બીજા. આ ગજેનો છે.
જે રાખે ને એ કંઈક જરૂર અને પેલું લાવી દેજો આપણે.
હા. સેનિટાઈઝર.
તો એ એ અડાડી પછી મમ્મીને જેલ.
ભવ્યના નાના ભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ જ દિવસે મતલબ કે બાવીસ તારીખે જ પ્રભાતસિંહ એમને એક ગાડી ખરીદી અને આ ગાડી આવે છે એ એમની છે, તમે જોઈ શકો છો. અને ગાડી લીધી એ ખુશીમાં પ્રભાતસિંહ મને અને જયરાજ બંનેને શેરડીનો રસ પીવડાવવા માટે લઈ ગયા છે. તો અત્યારે અમે બેઠા છીએ, રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે શેરડીનો રસ આવે અને અમે પીએ. તો એટલામાં જ રાહ જોતા જોતા પેલા ભાઈ શેરડીનો રસ લઈને આવી ગયા છે.
અલે યાર, તમારે આપવું જ જોઈએ.
વાંધો નહીં યાર.
ફેમસ થઈ જવું.
એને તો પહેલાં જ લઈ લીધી, એને પહેલાં લીધી.
આ કાનો આઈડિયા હતો? આઈડિયો કાનો આઈડિયા હતો?
ત્યારબાદ હું અને જયરાજ બંને આવી ગયા પાછા હોસ્પિટલ ઉપર, કેમ કે આજે તો અમને રજા આપવાના નહોતા, હજી ત્રણ દિવસ જેવું લાગશે એટલે અમને સોમવારે રજા આપી દીધી હતી. અને ભવ્ય એમના નાના ભાઈને જોઈને ખુશ થઈ ગયા છે અને એમને રમાડી રહ્યા છે અને લાડ કરતા હતા.
રમાડા હાથ નહીં પકડ બેટા, હવે હાલ નહીં બેટા, પછી.
એમને જોઈને તો એ એમ જ કહેતા હતા કે મારા જેવા જ એમ કે મારા ભાઈ લાગે છે, નાના ભાઈ સેમ કે મારા જેવા છે.
એવું કંઈ કંઈ નહીં રહ્યા જોઈ રમાડે અને પાછા હસતા હતા. એમને તો નવાઈ લાગતી હતી જોઈને જ. એના પછી એમને ભૂખ લાગી ગઈ એટલે એમનું ફેવરેટ ફ્રેન્ચ ફ્રાય ખાવા માટે આવી ગયા અને પછી ફ્રેન્ચ ફ્રાય ખવડાવીને પાછા અમે હોસ્પિટલમાં જતા રહ્યા. અત્યારે હું કલુની થોડી થોડી મદદ કરું છું. એના ડૉક્ટરે ચાલવા માટે કહ્યું હતું અને ભવ્ય મોબાઈલ લઈને અને પાછા બ્લોગ બનાવવા માંડ્યા. કેમ કે એમને ખાધા પછી મતલબ કે ખાવાની તો ના જ પાડી હતી, પણ પાણીના એક બે ટીપા પીવાના હોય. એના પછી આવું એમને ચાલવા માટે બહાર લઈને આવી ગયો છું હોસ્પિટલમાં જ, પણ ત્યાંના ત્યાં ઓટા મારવાના, એટલે જેથી તબિયત સારી રહે અને કોઈ તકલીફ ના પડે. અત્યારે અમે આઈસ્ક્રીમને લેવા માટે બજારમાં જઈએ છીએ અને ભવ્ય તો મારો મોબાઈલ લઈને રહ્યા બ્લોગ વિડીયો બનાવવા માંડ્યા છે. અને પછી પાછા વિડીયોમાં કહેતા હતા કે પપ્પા આ હું બનાવું એ વિડીયો મૂકજો અને તમે કે પેલું બોલો હો ને વિડીયોમાં એવું કે બોલજો.
આ પમદાર આપણે ઘેર જઈએ ને એટલે આ મારું ફોન લઈ પછી પેલું આ બનાવી લેશું. પમદાર ઘેર જઈએ ને તો આડું બનાવી લેશું હો. અને આમાં તમે બોલીએ લેજો.
પણ તો દેખાય એવું રાખવાનું, અમુક રાખવાનું.
પેલા વાતે તો બહુ દુઃખ અને કોક લઈને જતું.
તો અમે બજારમાંથી આઈસ્ક્રીમ અને થોડો ઘણો બીજો નાસ્તો લઈને આવી ગયા છીએ. કલુ એમને તો ખાલી આઈસ્ક્રીમને ખાવાનું કીધું હતું, એટલે કલુને આઈસ્ક્રીમ આપી દીધી અને કલુ હાલ આઈસ્ક્રીમ ખાય છે, કેમ કે થોડી થોડી ઘણી બીજા દિવસે રજા આપી હતી આઈસ્ક્રીમને ખાવાની, એટલા માટે એમને આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા છે. અને આ વિડીયો અમે મતલબ કે ત્રણ દિવસના ભેગા વિડીયો છે આ, કેમ કે એ દિવસે તો અમારે વિડીયો મૂકવાના નહોતા, એના હિસાબે ત્રણ દિવસના ભેગા વિડીયો આ થોડા ઘણા કટ મેચ કરીને આખો એડિટ કરીને આ તમને વિડીયો જોવા મળશે.
હા,
અને જયરાજને તો રાતે લાઈવમાં ગયા હતા, એના પછી સવારે વહેલા આવી ગયા હતા એ પાંચ સાડા પાંચે, કેમ કે અહીંયા હિતેશને થોડું ઘણું કામ હતું એટલા માટે એને હોસ્પિટલ જયરાજ ઉતારીને એ પછી ઘરે આરામ કરવા માટે જતો રહ્યો. અને આ વિડીયો હવે અહીંયાથી જે સ્ટાર્ટ થયો એ છેલ્લા દિવસનો છે અને આજે અમને રજા આપી દીધી હતી. અત્યારે ભવ્ય અને અમે ત્રણ જણા, હિતેશ ત્રણ જણા બહાર થોડોક ટાઈમ પાસ કરીએ છીએ, રમીએ છીએ અને ભવ્યને થોડોક ફ્રેશ કરીએ છીએ. વાઈડ હ કેમેરો. હાય બબલા આવી ગયું, ગયું તાણે એન્જોય નહીં કરતો. આવી ગયું, આવી ગયું, આવી ગયું બાબા, બે વાત.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે અમે હોસ્પિટલમાં જ છીએ. અમારી શુભ શરૂઆત હોસ્પિટલમાં થઈ છે. આજે લાસ્ટ ડે છે, ત્રીજો દિવસ છે. આજે કલુને ઘરે લઈ જવામાં આવશે, આરામ થઈ ગયો એટલે. તો આ ભવ્યને અને હિતેશ બંને ચા લેવા ગયા હતા, આવી ગયા છે. હવે ચા પી લઈશું. ચલો મિત્રો, ચા પીવા હોય તો આવી જાઓ વિસનગરમાં. હા, કેવું આપણે લઈ લેવા, વાંધો નહીં. હાડો અંદર લઈ લો ચા.
આપણે ચાણી
એટલે પીવી પડે, ચમ ના પીવાની? ચમ ના?
ખરા.
નહીં તો મેં પીધી તો ફરીથી પી લેવાની. હેડો અંદર હેડો ભવ્ય, લઈ લે લઈ લે, હેડો ફટાફટ.
અંદર કાઢી ખરા.
તો તને નહીં ફાવતું?
હા.
બસ તને હેડ નક્કી તો આપજે ને. શું કેવું ભવ્ય? ચલો બેટા. વાહ વાહ, શું તારું ટેલેન્ટ.
ચા પીવે ને. લાવ.
પંદર રૂપિયા વધે તમારે.
મગલ
રાખ હાલતા જોડે. બરાબર.
તમારા
હું મારા થઈ ગયા, મારા જોડે એટલે મારા જ થઈ જાય.
કાલ નતો બનાવ્યો વિડીયો.
જો કચો બનાય.
હા.
જો કચો બનાવે.
હમ તારા ના બનાવ પણ.
હા હા હા.
ચા પીવા આવી જાડ. હવ આ મારા મિત્ર છે. અમે જ્યારથી દવા ચાલુ કરી અહીંયા હોસ્પિટલની ત્યારથી અમને બહુ સપોર્ટ કર્યો છે. શું નામ? હું તો નોમ જ પૂછ્યું નહીં.
સંદીપ.
સંદીપભાઈ નામ છે એમનું. મેં તો આટલા ટાઈમ સુધી, આ નવ દસ મહિના સુધી નોમ જ પૂછ્યું નહીં, પણ નોમ વગર ઓળખી જઈએ. સ્માઈલ.
ઓકે મિત્રો, તો અત્યારે અમને રજા આપી દીધી અને રજા આપ્યા પછી અમે હાલ વિસનગરથી હવે ઘરે જઈ રહ્યા છીએ. હોસ્પિટલનું નામ જીલ ગાયનિક કરીને હતું. તો હવે અમે ઘરે પહોંચી ગયા.
દેવું લાડ કરજે બેટા.
હું કરું?
કરો. લાડ કરજે ને.
હું કરું?
કરો. ભવ્ય.